જય શ્રી કૃષ્ણ મિત્રો. ભરેલા રીંગણા દરેક ગુજરાતીઓના લગભગ ફેવરિટ હશે અને દરેક ઘરમાં આ ભરેલા રીંગણા બટેટાનું શાક અલગ અલગ રીતના બનતું હોય છે. પણ આજે હું તમારી સાથે એક અલગ જ પ્રકારના મસાલા સાથે આ શાકની રેસીપી શેર કરીશ, જે મસાલો ખૂબ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલો જ સરસ ટેસ્ટી લાગે છે. આમાં આપણે કોઈ પણ લોટનો ઉપયોગ નહીં કરીએ અને આ શાક આપણે કુકરની અંદર બનાવીશું, જેથી ખૂબ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. તો ભરેલું શાક બનાવવા માટે અહીં મેં પાંચ મીડિયમ સાઇઝના રીંગણા અને બટેટા લઈ લીધા છે. બે નાના બટેટા અને એક મોટું બટેટું લીધું છે. મોટું બટેટું એટલા માટે લીધું છે કે કદાચ ઘરમાં નાના બટેટા ન હોય તો પણ તમે આ શાક કેમ બનાવો તે તમને ખબર પડે. તો આપણે પહેલાં એક મસાલો તૈયાર કરી લઈશું, જેના માટે ત્રણ ટેબલ સ્પૂન જેટલા શિંગદાણાને આપણે મીડિયમ ફ્લેમ પર થોડાક શેકી લઈશું. આવી રીતના શેકીને શિંગદાણા લેવાથી તેનો સ્વાદ ઘણો અલગ આવે છે. તો જો આપણા શિંગદાણા શેકાઈ ગયા છે તો આને નીચે લઈને ઠંડા થયા પછી આના ફોતરા કાઢી લઈશું. અને હવે આ જ પેનની અંદર ત્રણેક ટેબલ સ્પૂન જેટલા તલ નાખીને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. આપણું પેન છે તે ગરમ હોવાથી તલ સરસ શેકાઈ જશે. તો આને પેનમાં જ થોડીવાર માટે આમનેમ રહેવા દઈએ. ચીચરું પેન છે એટલે જો આપણે ગેસ ચાલુ રાખીશું તો તલ બધા ઉડીને બહાર આવશે. તો આને આપણે નીચે લઈ લઈને ઠંડુ થવા દઈએ. હવે મિક્સર જારની અંદર આ શેકેલા શિંગદાણા લઈ લઈશું, જેને મેં થોડા ઠંડા થયા પછી ફોતરા ઉતારી લીધા હતા અને સાથે જ આપણે જે તલ શેકીને રાખ્યા હતા તે પણ નાખી દઈએ. સાધારણ ઠંડા થાય પછી ગ્રાઇન્ડ કરવાના છે. તેની સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલી ભુજિયા સેવ નાખી દઈશું. તમારી પાસે આ ભુજિયા સેવ ન હોય તો તમે રતલામી સેવ પણ લઈ શકો છો, તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. પણ આની અંદર બને તો ગાંઠિયા નહીં લેવાના, કેમ કે આ બંને સેવ મસાલેદાર હોય છે એટલે ટેસ્ટ વધારે સરસ આવશે. સાથે બે ચમચી જેટલી દાળિયાની દાળ, બે ચમચી લસણની કળીઓ, એક તીખું લીલું મરચું અને એકાદ ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ લઈશું. સાથે લગભગ અડધાથી પોણા કપ જેટલી કોથમીર નાખી દઈએ, અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલી દળેલી ખાંડ અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખીને આ બધાને આપણે સરસ ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવાનું છે. તો જો એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. આમાં આપણે તેલ જરાય પણ એડ નથી કર્યું, છતાં આપણો મસાલો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયો છે. તો હવે આ મસાલાને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ. અને હવે આપણે રીંગણા જનરલી ડીટીયાના ભાગને રાખીને આગળથી કટ કરીને ભરતા હોઈએ છીએ, પણ એવી રીતના કરવાથી જે ડીટીયાના ભાગ બાજુ રીંગણ હોય છે તે ખાવામાં ફીકું લાગતું હોય છે. તો આપણે આજે અલગ જ રીતના રીંગણા ભરીશું. આપણે એના ડીટીયાને કટ કરી દઈએ અને આ સાઈડથી આવી રીતના ચેકો મારી દઈશું અને રીંગણને ઊંધું કરીને બીજું બાજુથી આવી રીતના કટ લગાવીશું, એટલે બધી બાજુથી આપણે મસાલો ભરીશું તો રીંગણનો ટેસ્ટ જરાય ફીકો નહીં આવે અને ખૂબ જ સરસ લાગે. તો આવી રીતના મેં વિડીયોમાં બતાવ્યું છે તે રીતના આપણે કટ લગાવવાના છે.
આવી રીતના તમે મસાલો ભરીને જો રીંગણા બનાવશો તો રીંગણા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અને બને તો રીંગણા બી વગરના હોય અને એકદમ સરસ બાજરિયા રીંગણા હોય તેવા લેવાના. એવી જ રીતના મેં બટેટામાં પણ આવી રીતના ઊભા અને આડા કટ લગાડી દીધા છે, તમે જોઈ શકો છો. એટલે બટેટું પણ જરાય ખાવામાં ફીકું નહીં લાગે. અને જો તમારી પાસે ઝીણી બટેટી ન હોય અને આવી રીતના મોટું બટેટું હોય તો તેને પણ તમે બે ટુકડામાં કટ કરીને આવી રીતના કાપા કરી શકો છો અને બટેટું ભરી શકો છો. જો આવી રીતના એક કટ લગાડ્યો અને બીજો કટ આમ લગાડીશું એટલે બટેટું પણ સરસ ભરાઈ જશે અને જરાય ફીકું નહીં લાગે. તો હવે આપણે જે મસાલો બનાવીને તૈયાર રાખ્યો હતો તે આની અંદર આપણે ભરી લઈએ. આ મસાલો આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને બનાવ્યો છે અને એમાં એક્સ્ટ્રા કોઈ જ મસાલા એડ નથી કર્યા, છતાં પણ આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આની અંદર મેં લાલ મરચું જરાય નથી નાખ્યું, પણ જો તમને લીલો કલર ન ગમતો હોય તો તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો, તો આનો કલર ગ્રીન આવશે. તો આવી રીતના આપણે બધા જ રીંગણા અને બટેટાને ભરી લઈએ. તો જો રીંગણા અને બટેટા ભરાઈ ગયા છે, હવે આપણે આને કુકરની અંદર વઘારીશું. અહીં મેં કુકરમાં ત્રણ ચમચી જેટલું તેલ મૂકી તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને અડધી ચમચી અધકચરેલા આખા ધાણા નાખી દીધા છે. મેં તેલ મૂકી અને રાઈ જીરું નાખ્યું ત્યારે હું વીડિયો ચાલુ કરતાં ભૂલી ગઈ હતી એટલે તે નથી આવી શક્યું. હવે આની અંદર પાંચ ચમચી હિંગ અને અડધી ચમચી હળદર નાખી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરીને સૌથી પહેલાં આપણે બટેટા એડ કરી દઈએ, કેમ કે બટેટાને ચડતા વાર લાગતી હોય છે અને રીંગણા ઝડપથી ચડી જાય છે. એટલે ઘણીવાર કુકરમાં જો શાક બનાવીએ તો એવી તકલીફ થતી હોય છે કે રીંગણા ઓવરકુક થઈ જાય અને બટેટા કાચા રહી જતા હોય છે. તો એના માટે આપણે તેલની અંદર બટેટાને એકથી દોઢ મિનિટ માટે સાંતળી લઈશું. આવી રીતના કરવાથી બટેટા જલ્દીથી કૂક થઈ જશે અને રીંગણાની સાથે સાથે જ તે પણ ચડી જશે. જો તમે વધારે ક્વોન્ટિટીમાં શાક બનાવતા હોય તો બધા બટેટાને આવી રીતના વઘાર કરી અને મીડિયમ ફ્લેમ પર એક કે બે વિસલ વગાડી લેવાની અને પછી કુકર ઠંડુ થાય એટલે કુકર ખોલી અને પછી રીંગણા એડ કરી અને ફરીવાર એક વિસલ વગાડી શકો છો. તો એવું કરવાથી પણ રીંગણા અને બટેટા ઇક્વલી ચડી જશે, રીંગણા ઓવરકુક નહીં થઈ જાય. તો આપણા બટેટા સરસ દોઢેક મિનિટ મેં સાંતળી લીધા છે. તો હવે આની અંદર ભરેલા જે રીંગણા હતા તે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને આની અંદર આપણે મસાલા કરી લઈએ. બે ચમચી જેટલું લાલ મરચું પાવડર હું એડ કરું છું. તીખાશ તમને જોઈતી હોય તે પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો અને ચપટી જેટલું મીઠું ઉપરથી નાખી દઈશું, કેમ કે આની અંદર આપણે પાણી એડ કરવાનું છે એટલે ફીકું ન પડી જાય એટલે. અને ભરતા જે મસાલો બચ્યો હતો તેની અંદર મેં પાંચ કપ જેટલું પાણી નાખીને હલાવીને મિક્સ કરી લીધું છે, તે પણ આની અંદર એડ કરી દઈશું. અને હવે હળવા હાથે આપણે બધાને મિક્સ કરી લઈએ. આવી રીતના મિક્સ કર્યા પછી આપણે રીંગણાને ઉપરની સાઈડ રાખીશું અને બટેટાને નીચે લઈ લઈશું. આપણે આની અંદર પાંચ કપ જેટલું પાણી પણ એડ કરી દઈએ.
તો આપણે રીંગણા બધા ઉપર રાખી દઈશું અને બટેટા નીચે જવા દઈશું, કેમ કે બટેટાને ચડતા ટાઈમ લાગતો હોય છે. એટલે આવી રીતના કરવાથી રીંગણા અને બટેટા બંને બરાબર ચડી જશે, રીંગણા ઓવરકુક નહીં થાય અને બટેટા કાચા પણ નહીં રહે. હવે આની અંદર આપણે પાંચ કપ જેટલા ટમેટા એડ કરી દઈશું. ટમેટા નાખવા ઓપ્શનલ છે. તો હવે કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ફ્લેમ પર આપણે આની ત્રણ વિસલ વગાડી લઈશું. તો ત્રણ વિસલમાં આપણા શાક એકદમ સરસ ચડી જશે. તો જો ત્રણ વિસલ થઈ ગઈ છે અને કુકરની વરાળ મેં નીકળવા દીધી હતી. તો જો એકદમ સરસ એવું આપણું રીંગણા બટેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આમાં મસાલો બનાવતા જરાય વાર નથી લાગતી, એટલે શાક ખૂબ ઝડપથી બની જાય છે. હવે આપણે એક વખત બટેટાને ચેક કરી લઈએ. જો તમને એવું લાગે કે બટેટા સહેજ કડક લાગે છે તો બધા રીંગણાને કાઢીને તમે ખાલી બટેટાને પણ એક સીટી લગાડી શકો છો, પણ આપણા બટેટા પણ સરસ ચડી ગયા છે. તો હવે ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તો ભરેલા રીંગણા બટેટાનું શાક તો તમે બનાવતા જ હશો, પણ એક વખત આ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમે કયા શહેરમાંથી મારી રેસીપી જુઓ છો તે પણ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.